સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો આજ તમારો ખુશીનો કોઈ પાર ને તો એટલી મને ખુશી થાય કે હું મારા આયુષની લેવા જ્યાં આજે એની રજા પડે એટલે આજે અમે એને લેવા જઈએ. તે અમે બસ જો નાહી ધોવે તૈયાર થઈ ગયા અને બીજું બધું ટોટલી કામ આજ હે ને ચાર વાગ્યાનું ઉઠે ગઈ હતી ને એટલે એટલો ખુશીનો દિવસ છે આજ મારા માટે કે હાવ મણી થાય કે મારો ભાઈ આવતો હોય ને એવું લાગે કે વાંથી મારો ભાઈ ઇંગ્લેન્ડથી આવતો હોય ને લીલો, એટલી જેટલી એ આવવાની ખુશી હોય ને એટલી ખુશી આજ મારો આયુષ આવે ને તાર મને એટલી ખુશી છે. એટલે એવો આનંદ હે મને આજ ત્યાં. અને જલ્દી જલ્દી બધું કામ કરે અને ફટાફટ તૈયાર થઈ ગઈ કે હાલો આજ આયુષને લેવા જાઉં. અને રસ્તામાં થોડો ઘણો લીહું ને આયુષની હોસ્ટેલની લે તો લે કંઈ નક્કી નથી કે પછી ત્યાં બધા છોકરાને હોય ને છોકરીઓને છોકરાને બે હોસ્ટેલ હે એટલે થોડુંક ઓલું ન થાય, એટલે પછી હું લેતી નથી વધારે પડતો વીડિયો, એટલે એવા હાટું. અને આ કોણ પડખે રિયાની ખવડાવી દીધું અને આજ રિયો એવો ખુશ થાય દુનિયાનો. અને બધું અસલમાં ઘરે સાફ સફાઈ અસલની કરી નાખી, પૂજાપાઠ અસલના કરી લીધા, તબેલામાં અસલ સોલિડ મજાનું કામ કરી લીધું. અને અમારે દાદી અને દાદો બે એ પણ આજ રક્ષાબંધન કરવા જાય, તે એ દેહમાં જાય દાદી ને દાદો ત્યાં આગળ મને કહેવા આવ્યા હતા કે સેઠાણી અમે દેહમાં જઈએ, ધ્યાન રાખજો થોડુંક કે ને વહેલા ઉઠી જોઈએ કે તે ટાઈમે કામ થઈ જાય કે નકર દાદી કલાક એકનું કામ કરતી બિસાડી. તે હમણાં દેહમાં જાય થોડીક મારે તાણ પડી છે ને એ તો હે રીના ને નેના તે કરીએ એટલે એવું હે. ને તબેલામાં અસલનું કામ થઈ ગયું બધું. અને આ ખાંડનું ઓલું આ પડ્યું તે હાલો મૂકતી આવા પછી જઈએ. આજ તા હે ને આજ પિંજરાવાળી મોટરસાઇકલ જ લઈ જાય હું તો થાય કે ભાઈનું હે ને મલકનો સામાન હોય એમ ઊભો રહી જાય જરાક આ ખાંડનું ઓલું મૂકી દે, મલકનો સામાન હોય બધું ધોવાનું આવી છે ઢગલાને મોઢે આખું મારે પાછું માણી ઓલું હે લાવી પાકીટમાં નાખેલું એક થેલી લઈ લીધી હતી, એનો નાસ્તો ને ફ્રૂટ ને બધું લેવું છે. ને થોડુંક બેંકમાં કામ હે તે એ કરવાનું હે, તે બે થઈ જાય થોડાક વેલેરા જઈએ તો. ને આજ મને ખુશી થાય, કાલે મને દુઃખ થાય કેમ કે બધાય રક્ષાબંધન કરીએ, મારો તો ભાઈ આને રે એટલે હું રક્ષાબંધન કરા એટલે એવું થાય. આયુષના ભાઈ બંધુ હે ને એ પુગેવા ને રીએ તો એક ફેરે તો વીખે લીધો પણ અમારો વીડિયો નો આવ્યો. લે લે એ તો સેટો સેટો ભાગે આયુષ બિસાડ. કોણ છે કોણ છે ઓળખે કે નહીં ઓળખતો? આયુષ છે. લે લે Aayush સાંભા કતરા તો કતરા તો જોવે હો. એક ફેર હાવ દડે પડ્યો. મોટરસાઇકલ ના આયુષની જોવે લીધી. હવે હે ને એક ફેરે હલામાં લુગડા કાઢે અને નાઈ આવે તે જરાક ઓલું થઈ જાય. એક ફેર રીએ પાડ્યો એને આવ્યા ભેગો તા ને યુનિફોર્મ ને તો હાવ એને આ બધા યુનિફોર્મ હે તે હાવ ટૂંકો થઈ ગયો ને એકદમ ઓલો થઈ ગયો, બેઠા જ રહીએ ને વધારે પડતા એટલે. અને સોટીઓને પૂગી હતા આયુષની મેળવ્યા.
દાદા ગયા, દાદા ગયો. હે, આ છૂટિયા નહીં લઈ ગયા.
હા હા છોટિયા આયુષ આણી એમાં બેમાંથી એક બેમાંથી એટલે બેની એક એક કેરું કાઢી દે મારી. એ આયુષ આટું થઈને બિસારા આવ્યા. આયુષ નાસ્તાનો ડબ્બો ને લઈને આવ્યો, બધો સામાનને લેતો આવ્યો. એવા બધા ધોવાના હે ત્યાં ઘડી એક ફેર થઈને પેલા એકાધું દી તો પોલર હે તારે એના લુગડા ઉજરા થાય.
હાલો, ઘીરે ભાગી જાઓ, ઘેર ઘેર ભાગી જજો હો.
એ તું કામ કરવા જાય? એ તાર પપ્પા ખોલે દી હે, નહીં ખોલે, વજન વાળો હે, પડી હે પગમાં તો કાઢે લે નખ બખ. ખોલ દીજે તાર સુટકેસ. અમારા આજ મહેમાન આવે ને તે આયુષની મોટી માન પુગાવ્યા એ ખાદલી તરે હાલે ને હંસા. હા, તે એની સાહણી ઉતારી લીધી ને મિયા કોરને પડખે ગવાર બટેટા ગવાર બટેટા ને રીંગણા બટેટાને હિયાક વઘાર નાખ્યો તે જરાક સડવા દા. અને આયુષ આકોન પડખે તૈયાર થાય, હમણે વર્દી બતાવે એણી એનસીસીમાં હે ને તે એમાં એ જતા એનું રાહ ત્રાહ કરે. આ આઠમા ધોરણમાંથી જ એનસીસી ચાલુ થાય ને આયુષ? ને અમારા છોકરા બધા એને જોવા હાટું ભેગા હે ને. મારે યાક જરાક તતડે જાય ને તો પછી કુકર ઢાંકણું બંધ કરા તે સડે હરખું જાય. જરાક આમાં તેલમાં સડે જાય ને તો ગાઈ ઘાર ઉપર હિયાક થાય, ને પછી હે ને પાણી તરત નાખી દઈએ ને તો મજા ન આવે. હલો દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો વાગે ગા સવારના આઠ પોણા આઠ જેવું થયું હે અને અમે હોસ્ટેલ ધોવાની લઈ લીધી. અને આ હે ને બીજે દી સવારનો વિડીયો હે. કાલે આયુષની લઈને આવતા રહ્યા, પછી અમારા મહેમાન આવ્યા હતા તે હાંજી પછી કઈ બહુ જાજુ લીધું નથી.
ને અટાણામાં આ બધું ધૂળ માંડ્યું તે મેં કીધું વેલેરા ધોવાઈ જાય અને સુકાઈ જાય. અને ખબર નહીં મેલા મેલા કે હાવ કામ કી મેલા થાય છોકરાને લુગડા કઈ ખબર જ ન પડે. એટલું લુગડું લુગડું તે હાવ પાર વગરનું હાવ દટ જીવા તે અટાણમાં કેનું ડોલું ઠામ હંજવારી પોતા ફરિયા બધુંય કરે. અને હે બસ લુગડા રહ્યા તા ને નાવું ધોવું બાકી હતું. આજે હે ને તબેલામાં હું જ ગઈ, કરણ ને દીપક ને લક્ષ્મણ બધાય કરે ગયા તે કરવા દીધું. મેં મારે અટાણમાં લુગડા ધોવાઈ જાય ને તો સુકાઈ જાય. પાછા એટલા ગાભારીઓ નીન સાટા બાટા આવે તો હાસવાય વહેમાં તે હવરા ને હવરા કરે અને બુરાસું ઘણે ઉના પાણીનો હાંડો કરે ને ઊનું પાણી છે તે પેલા પલાય રે તારતા ઉજ હારી પેટના ઘડી પલરવા દીધા ને પછી ધોઈએ હતી. એવા સુરપંખા મને હાબુ દેતી જાય સુરૈયા અને અમે કાકી દીકરી બે એને હાબુ દેવરા કામ કરાવવા હું થોડું થોડું, નકર એને હે ને કઈ હાથ ન વરે, પછી મને ઘેર ને બધું કામ કરાવે. તે લુગડામાં એ હાબુ દેતી જાય, હારી પેટ પાવડર નાખીને પલાય રહ્યા તા મી તે એ હાબુ દેતી જાય ને હું ચોકાવે ને ઘસતી જાય હારી પેટ. અહીં તો આજે દોરિયું ભરાવા માંડ્યું, હજુ તો એ ઓલી કોર પડ્યા ને આજ તો લુગડાનો પાર ને હાવ આ યુનિફોર્મ ને બધું હાવ દટ જીવા મેલા થઈ જાય. આ બધા ઉના પાણીમાં આ એના ગાદલાના કવર હાવ. ને મારે જાઉં આજ છે હા છે ભૂલે જા હે બધાયની હેપી રક્ષાબંધન. આજ વિડીયો મારો આજે જ આવી છે એટલે હજી એડિટિંગ બાકી છે, એટલે આખરે હું જરાક આમાં આડાવરું કરે અને પછી એડિટિંગમાં બેહા લુગડા બુગડા ધોવે ને આયુષ પેલો પરવાર જાય તો આયુષ કરી નાખીએ. ને જે આ એનો હે ને કાલે પહેર્યો તો એ આ યુનિફોર્મ હે, એટલો તો બેવડો વરે ગો ને એટલો તો મેલો હા રગેડા નીકળે પડે. પાછા કલર પીટીએમના ઈવા હે. ને આ યુનિફોર્મ તો આજ ફેર હાવ નવો બે હિવરાવવા જોઈએ, હાવ તૂટે ગો જભો કુર્તી ના એવડો બેવડો વરે ગો. સુરપંખા ઈમાં દે ઈમાંથી એ સબ જાડા જાડા છે ને એ પેલા ધોવાઈ જાય. એ કોટી ને એ કોટીમાં દે તીન દુઈમાં દે. નળીની આજ વાટ નો જોયું કે નળી નવરી થાય ત્યાં ધોવાઈ જાય. તે લીધા અટાણામાં. આજે અમારા ઓલા ઈહોરિયા વાળા રોકાઈ ગયા હતા, ભીહું દોવરાવે ને ગાતા બેહે જાય પણ ઉભડકિયા બેહે બેહે ને કડ દુખે.
તો આપણી આજનો વિડીયો તો હે ને આજ એન્ડ કરી દઈએ, બહુ વિડીયો લાંબો નથી કરતા, કારણ કે હજે કામ ઘણું બધું બાકી છે, નાવા ધોવાનું બાકી છે, હજે કપડું ઘણું બાકી છે. એટલે આપણે આજનો વિડીયો આજ એન્ડ કરી દઈએ. જો તમને મારા વિડીયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલ્યા વગર દબાવી દીજો. તો મળીએ કાલના નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાયને જય માતાજી.